નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે અમે નર્મદા નદીના એ પટની અંદર છે કે જ્યાં ગઈકાલે અ, જે અ, સુરતથી નાહવા આવેલા બે પરિવારો પૈકી જે સાત લોકો છે તે ડૂબી ગયા હતા. અ, ત્યારબાદથી લઈને અત્યારના ઘટનાક્રમ સુધીની વાત કરીએ તો ગઈકાલે જે બપોરના બારથી એક વાગ્યાના ગાળામાં ડૂબી જવાનો જે બનાવ બનેલો, ત્યારબાદ જેવી આ ઘટનાની જાણકારી રાજપીપળાના સ્થાનિક તંત્રને થઈ, રાજપીપળા નગરપાલિકાનું ફાયર બ્રિગેડ અહીંયા પહોંચી ગયું હતું અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું, પરંતુ અ, તેમને કોઈ સફળતા મળી નથી. ત્યારબાદ ભરૂચની ફાયર અ, વિભાગની ટીમ પણ આવી હતી, વડોદરા અ, મ્યુ- મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ પણ આવી હતી, એનડીઆરએફની પણ મદદ લેવામાં આવી, પરંતુ મોડી રાત સુધી આ શોધખોળ સર્ચ ઓપરેશન અ, ચાલુ રાખવામાં આવ્યું હતું. એક હજાર ફૂટ સુધી અ, ચેક કરી શકે એ પ્રકારના અંડર વોટર કેમેરાનો પણ ઉપયોગ એનડીઆરએફ અને મ્યુનિસિપલ વડોદરાની કમિશનરની ટીમ, ફાયર બ્રિગેડની બ્રિગેડની ટીમ દ્વારા કરવામાં આવ્યો. તેમ છતાં રાત્રે બાર વાગ્યા સુધી કોઈ પણ અ, લાપતા યુવકો મળી આવેલ ન હતા. પરંતુ એકવીસ કલાક બાદ આજે બીજા દિવસે સવારમાં આઠ વાગે એક યુવક મળી આવેલ છે, જેનું નામ છે ભાવેશ વલ્લભભાઈ હરિયા, ઉંમર વર્ષ પંદર. અને બીજા એક યુવકની બોડી સાડા ચાર વાગે અત્યારે મળેલ છે, જેનું નામ છે ભાર્ગવ અશોકભાઈ કાતરિયા, એની પણ ઉંમર આશરે પંદર વર્ષ છે. ત્યારે એવું કહી શકાય કે જે લાપતા બનેલા યુવકો સાત હતા એ પૈકી બે યુવકો તો મળી આવેલ છે, પરંતુ હજુ પણ પાંચ લોકો લાપતા છે. હવે વાત કરીએ કે જે બચાવ કાર્ય ચાલી રહ્યું છે એ બાબતે જે લાપતા થનાર અ, યુવકોના જે સગાઓ છે એમનું એવું કહેવું છે કે એ પૂરતું નથી અને સ્થાનિક જે નાવિકો છે અને જે બોટ ચલાવે છે, માછી સમાજના લોકો, જે સ્થાનિક તરવૈયાઓ છે તેમને આ સર્ચ ઓપરેશનમાં સામેલ કરવામાં આવે તો અ, જલ્દી આમાં સફળતા મળે એવું છે એ પ્રકાર. અને જે હાલ જે ટીમો કામે લાગેલી છે તેઓ જે અ, ધારણા છે એ પ્રમાણે સર્ચ ઓપરેશનમાં કામ નથી કરી રહ્યા, એ પ્રકારનો બળાપો પણ જિલ્લા કલેક્ટર સમક્ષ અ, આજે લાપતા બનેલા યુવકના સગાઓએ વ્યક્ત વ્યક્ત કર્યો છે. અને પોતાને પણ આમાં ભાગ લેવા દેવા માટે પોતાની રીતે અ, સ્થાનિક નાવિકોને ભાડે રાખીને જે લાપતા લોકો છે એમને શોધખોળ માટેની અ, મંજૂરી આપવામાં આવે એ પ્રકારની આ આ યુવકોના સગાઓ કરી રહ્યા છે. બીજી એક મહત્ત્વની વાત છે કે જે ઘટના સ્થળ છે અ, ને જે યુવકો મળી આવેલ છે તે જગ્યાથી લઈને જે યુવકો મળી આવેલા છે તે વચ્ચેનું સ્થળ લગભગ અંતર અઢી બેથી અઢી કિલોમીટર જેટલું છે. એટલે જે બે યુવકોના શવ મળી આવેલ છે તે ઘટના સ્થળથી બેથી અઢી કિલોમીટર દૂર મળી આવેલ છે. તો એવું માની શકાય કે ઘટના બન્યા બાદ પાણીના વહેણની અંદર આ જે અ, જે લાપતા બનેલા યુવકો છે એ તણાઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. અત્યાર સુધીના અપડેટ હતા. આગળના અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.